કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીએ અમરેલી જિલ્લાના ધારાસભ્ય કૌશિક વેકરિયાને જાહેરમાં સાંજે છ વાગે રાજકમલ ચોકડી પાસે ચર્ચા કરવા માટે આમંત્રણ આપ્યું છે, જાહેરમાં ડિબેટ કરવા માટે કહ્યું છે. અને તેમણે કહ્યું છે કે જો છ વાગે તેઓ ડિબેટ કરવા માટે આવશે અને જે પત્રમાં આરોપો થયા છે તે પત્રને લઈને જે જાહેરમાં ચર્ચા થશે અને તે નિર્દોષ હશે તો પરેશ ધાનાણી જાહેરમાં માફી માંગશે, પરંતુ જો તેઓ નહીં આવે તો એવું સમજવામાં આવશે કે ખરેખર જે પત્રમાં લખેલી વાત છે તે સાચી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લામાં દિવસોમાં રાજનીતિ ગરમાયેલી જોવા મળી રહી છે. ધારાસભ્ય kaushik vekariya વિરુદ્ધ એક પત્ર વાયરલ થાય છે અને ભારતીય જનતા પાર્ટીનો એક જૂથ છે તે આ પત્ર વાયરલ કરે છે. ત્યારબાદ ભાજપના નેતાઓ સામે ગુનો નોંધાય છે અને સાથે જ આ કાર્યવાહીમાં પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટી સામે પણ ગુનો નોંધાય છે અને તેમને પણ જેલ જવાનો વારો આવે છે. આ સમગ્ર ઘટનાને લઈને છેલ્લા ઘણા સમયથી વિપક્ષી નેતાઓ તેમજ પાટીદાર સમાજના અગ્રણીઓ સતત નિવેદન આપી રહ્યા છે. જે રીતે જાહેરમાં પોલીસ દ્વારા પાટીદાર સમાજની યુવતીનું સરઘસ કાઢવામાં આવ્યું તે ઘટનાને પણ વખોડી રહ્યા છે. ત્યારે આ મામલાને લઈને આજે પરેશ ધાનાણીએ પોતાના નિવાસ સ્થાને એક પત્રકાર પરિષદ યોજી હતી. જે પત્રકાર પરિષદમાં તેમણે હવે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને જાહેરમાં પડકાર ફેંક્યો છે અને આવતીકાલે છ વાગે રાજકમલ ચોકડી ખાતે જાહેરમાં ચર્ચા કરવા માટે આમંત્રણ આપ્યું છે. તેમણે કહ્યું છે કે જે પત્રમાં લખેલી વાત છે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા પત્ર લખવામાં આવ્યો, ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા પત્ર વાયરલ કરવામાં આવ્યો, પરંતુ નિર્દોષ પાટીદાર સમાજની યુવતીને આમાં ઢસડવામાં આવીને ખોટી રીતે તેને બદનામ કરવાના ઈરાદેથી તેને ગુનો તેના પર નોંધાયો અને ત્યારબાદ તેનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું. એટલું જ નહીં, તેને માર પણ મારવામાં આવ્યો. તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના આંતરિક કકડાટમાં આ પાટીદાર સમાજની યુવતીનો ભોગ લેવાયો છે. તેમણે એવું પણ ચીમકી આપી છે કે ભાજપનો જે આંતરિક કકડાટ છે તે આંતરિક રાખો, પણ આમાં બીજાને ના સંડો. આ ઘટનાને લઈને જે પત્ર લખાયો છે ધારાસભ્ય kaushik vekariya વિરુદ્ધ, તે પત્રને લઈને પણ હવે પરેશ ધાનાણીએ એવો દાવો કર્યો છે કે જો આ પત્ર ખોટો છે તો આવતીકાલે છ વાગે રાજકમલ ચોક પાસે ડિબેટ કરીએ અને જે પત્રમાં જે હપ્તા લેવાના આરોપો તેમના પર લાગી રહ્યા છે, જેમાં kaushik vekariya કહી રહ્યા છે કે તેમના પર લાગેલા આરોપો ખોટા છે તો તે સિદ્ધ કરી બતાવશે, તે નિર્દોષ જાહેર થશે, તો પરેશ ધાનાણીએ કહ્યું કે હું જાહેરમાં માફી માંગીશ. પહેલાં તો શું કહી રહ્યા છે પરેશ ધાનાણી તે સાંભળી લો.
કે આવો આ પીડિત પાયલની વેદનાને વાચા આપી. એક નિર્દોષ દીકરી, એક કુંવારી કન્યા, એને એને ન્યાયની અપીલ કરી છે. આવો સાથે મળી અને આપણે સૌ એને પરિણામ સુધી પહોંચાડીએ. કૌશિકભાઈ, ચોવીસ કલાકમાં આ પ્રશ્ન બની એક અબળાની આબરૂ દાવ ઉપર મૂકનારા તમામ પોલીસ અધિકારીઓને તત્કાલ ડિસમિસ કરાવશો એવી અપેક્ષા રાખું. જો તમારી ચપટીથી ચોવીસ કલાકમાં તમારી આંગળી નાચેલા આંગળીએ નાચેલા જે કોઈ પોલીસ અધિકારી કે કર્મચારી હોય એને તમારી સરકાર ડિસમિસ નહીં કરે ને તો પચીસમી કલાકે આ paresh dhanani પરિણામ સુધી લડાઈને આગળ લઈ જશે અને ત્યાં સુધી ઝંપીને નહીં બેસીએ. ચેલેન્જ આપું છું. નંબર બે, પત્ર લખાણો કોણે લખ્યો? ભાજપના આગેવાને લખ્યો. પત્ર લખ્યો કોની વિરુદ્ધ લખ્યો? ભાજપના આગેવાનની વિરુદ્ધ લખાણો. પત્ર અંગે ગુનો નોંધાણો, કોના ઉપર નોંધાણો? ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓ ઉપર નોંધાણો. આજ કમલમની કાર્યાલયે કકળાટ હોય તો અમને કાંઈ વાંધો નથી, તમે અંદરો અંદર કુસ્તી કરો ત્યાં સુધી વાંધો નથી, પણ તમને સત્તાનો અહંકાર હોય અને સત્તાના અહંકારથી કોઈ નિર્દોષ દીકરીને, કુંવારી કન્યાને બિનઅધિકૃત રીતે જેલમાં ધકેલશો, પગે પટ્ટા મરાવશો, એના જાહેરમાં વરઘોડા કાઢશો તો ભાઈ આ સમાજે સફેદ કપડાં પહેરતા શીખવાડ્યા છે. બહુ ફાંકો હોય ને તો આવી જાઓ રાજકમલ ચોકમાં, તમારે જે રીતે લડાઈ લડવી હોય એ રીતે લડાઈ લડવા અમે તૈયાર છીએ. પત્ર સાચો છે, પત્રમાં વપરાયેલું લેટર પેડ સાચું છે, પત્રમાં થયેલી સહી સાચી છે. સત્તાના બળે પત્ર લખનારા લોકોને દબાવીને તમે નકલી ફરિયાદ દાખલ કરાવી શું સત્યને છુપાવી શકશો? તમારા મારફત મારે પૂછવું છે કે પત્રમાં લખાણું કે સાહેબ તમે ચાલીસ લાખનો હપ્તો લ્યો છો, હું તો ગણવા નથી ગયો, આટલા જ થોડા હોય. પત્રમાં લખાણું કે તમારી છત્રછાયા નીચે ખનન માફિયાઓ, રેતી માફિયાઓ બેફામ થયા છે. આ અમરેલીને ત્રણસો રૂપિયે બ્રાસ રેતી મળતી હતી, આજ સામાન્ય માણસે એક બ્રાસના ત્રણ હજાર ચૂકવવા પડે છે. વર્ષોથી વિધાનસભામાં અમે કીધું કે શેત્રુજીમાં જો સિલ્ટિંગ થાય ને તો પંદર જેવી હોનારતે કેટલાય ગામડાઓની જળ સમાધિ થાય. તમે એને કાયદેસર ન કરાયું. આ ઇકો ઝોનની અંદર શેત્રુજીના પટને મુક્ત ન કરાયું. અમે તો કહીએ છીએ કાયદેસર કરો, સરકારને આવક થશે, લોકોને સહજતાથી એના ઘરના સપના પૂરા થાય. પણ કાયદેસર થાય તો કટકટાવવાનું બંધ થાય એવા મલિન ઈરાદાથી આજ ખનન માફિયાઓ, ભૂ માફિયાઓને કોનું પ્રોત્સાહન મળે છે એ અમરેલીના લોકો તમને સવાલ પૂછે છે.
એક તરફ નાનો માણસ રોડ ઉપર નીકળે તો સિસોટી વગાડીને ઊભા રાખવાના, એને ડરાવવાના, ધમકાવવાના, પચાસ, સો, બસો, પાંચસો, હજાર, પાંચ હજાર, નાના માણસોને લૂંટવાના, નાના માણસો પાસેથી હપ્તા ઉઘરાવવાના. તમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કહે છે કે આજ અમરેલી જિલ્લામાં ગામડે ગામડે દારૂની હાટડીઓ ખુલી છે. આ દારૂના હપ્તા કોણ ખાય છે એ અમરેલીના લોકો તમને સવાલ પૂછે છે. આપણે સૌ એના સાક્ષી છીએ. બે વર્ષ મૌન રહી અને વિકાસના અવસરને અમે પૂરતો સમય આપ્યો છે. સાહેબ, વાતો તો થઈ. તમારો ભારતીય જનતા પાર્ટીનો આગેવાન પત્ર લખીને કહે છે કે તમે કોન્ટ્રાક્ટરો પાસેથી કમિશન લ્યો છો, ખોટી ફરિયાદો કરાવી, ડરાવી, ધમકાવી અને માલ કટકટાવો છો. હું નથી કહેતો, આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કહી રહ્યા છે. અમરેલી શહેરમાં તમે સૌ પત્રકાર મિત્રો સાક્ષી છો. આજ જયસિંહપરા પુલથી સાવરકુંડલા ફાટક સુધીનો બાયપાસ, એક સારો રોડ, એક એક મીટર પીસીસી આરસીસીના દળવાળો રોડ તૂટી ગયો છે. સાવલિયા સાહેબની હોસ્પિટલવાળો રોડ, આપ કદાચ ત્યાંથી જ આવ્યા હશો તો જોઈને આવ્યા હશો. તમે ખાવ એમાં અમને વાંધો નથી. તમે જો દૂધે ધોયેલા હો, પત્ર ખોટો હોય, પત્રના મુદ્દાઓ ખોટા હોય, તો paresh dhanani તમને વિનંતી કરે છે કે આવતીકાલે સાંજે છ વાગે રાજકમલ ચોકમાં આવો. હું ને તમે ખુલ્લે ખુલ્લા મેદાનમાં મીડિયાના મિત્રોની વચ્ચે, અમરેલીની જનતાની વચ્ચે હાજરીમાં આ પત્રમાં લખેલા મુદ્દાઓ અંગે ચર્ચા કરીએ. આપ નિર્દોષ હો, તમારે કશું જ કહેવાનું નથી. હું જાહેરમાં તમારી માફી માંગીશ. અને રખેને કાલે સાંજે છ વાગે રાજકમલ ચોકના એ ખુલ્લા મંચ ઉપર ન આવ્યા ને તો મને, અમરેલીને અને ગુજરાતની જનતાને માનવાનું એ કારણ હશે કે પત્રમાં લખેલા મુદ્દાઓ પણ સાચા છે, એ ચાલીસ લાખના હપ્તા પણ લેવાય છે, કમિશન પણ ખવાય છે, ભૂ માફિયાઓ, ખનન માફિયાઓ, રેતી માફિયાઓ, દારૂ માફિયાઓ, હે એને પ્રોત્સાહન સત્તાધારીઓ દ્વારા અપાય છે.
હતા કોંગ્રેસના નેતા paresh dhanani. તેમણે પોતાના નિવેદનમાં જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અમરેલી જિલ્લામાં ચાલી રહી છે તેને લઈને તેમણે સીધી રીતે ભારતીય જનતા પાર્ટી ઉપર નિશાનો સાધ્યો છે. સ્થાનિક ધારાસભ્ય સામે તેમણે ગંભીર આરોપ કર્યા છે ને આ મામલામાં તેમણે કહ્યું છે કે જો આવતીકાલે છ વાગે રાજકમલ ચોક પાસે kaushik vekariya હાજર નહીં થાય તો આ પત્રમાં જે વાત લખી છે તે વાત સત્ય હશે તેવું ગુજરાતના લોકો તેવું તેઓ માનશે ને આ પ્રકારે જે ખોટી રીતે દબાવવામાં આવી રહ્યા છે, ખોટા કેસો કરવામાં આવી રહ્યા છે તે આ ઘટના પરથી સિદ્ધ થશે. ત્યારે જોવાનું રહ્યું કે આ બાબતને લઈને kaushik vekariya આવતીકાલે છ વાગે રાજકમલ ચોક ઉપર પરેશ ધાનાણીનું જે આમંત્રણ છે તે આમંત્રણને સ્વીકાર કરીને જાહેરમાં ડિબેટ કરે છે કે પછી આ એક મોટો પ્રશ્નાર્થ આગામી દિવસોમાં ઊભો થાય છે તે સમય બતાવશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.